ઝાડેશ્વર વિશ્વ ગાયત્રી મંદિર અલખધામ ખાતે સત્યાવીસમાં નર્મદા જયંતિ મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવશે. આ વર્ષમાં સત્યાવીસમાં નર્મદા જયંતિમાં નર્મદાજીના પ્રાગટ્ય દિવસે વિશિષ્ટ થીમ તૈયાર કરવામાં આવી છે, જેથી માં કૈલાસ પર્વત મહાદેવના અહીં દર્શન થશે, જેથી આ થીમ લોકોના આકર્ષણનું કેન્દ્ર બનશે. આ વર્ષે સત્યાવીસમાં નર્મદા જયંતિમાં નર્મદાજીના પ્રાગટ્ય દિવસે વિશિષ્ટ થીમ તૈયાર કરવામાં આવી છે, જે થીમમાં કૈલાસ પર્વત મહાદેવના અહીં દર્શન થશે, જેથી આ થીમ લોકોનું આકર્ષણનું કેન્દ્ર બનશે. ઝાડેશ્વર વિશ્વ ગાયત્રી મંદિર અલખધામ ખાતે છેલ્લા સત્યાવીસ વર્ષથી પરમ પૂજ્ય મહામંડલેશ્વર શ્રી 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 એક હજાર આઠ મહામંડલેશ્વર સ્વામી અલખ ગિરિજી મહારાજના આશીર્વાદથી આ વર્ષે પણ મા નર્મદાજીનો પ્રાગટ્ય દિવસની ધામધૂમથી ઉજવણી કરવામાં આવશે, જેને લઈને હાલ વિવિધ તૈયારીઓ પણ ચાલી રહી છે. ઝાડેશ્વર વિશ્વ ગાયત્રી મંદિરે છેલ્લા સત્યાવીસ વર્ષથી નર્મદાજીના પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે પણ તારીખ ચાર બે બે હજાર પચીસને મંગળવારના રોજ નર્મદાજીના પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવશે, જેમાં વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. જે તારીખ અઠ્ઠાવીસ એક બે હજાર ચોવીસથી માં નર્મદા મહાપુરાણ કથાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ કથા દરરોજ સાંજે ત્રણથી છ કથાનું રસપાન શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર મા સત્યનાથ ગિરિજી આ કથાનું રસપાન કરાવી રહ્યા છે તથા તારીખ ત્રણ બે બે હજાર પચીસને સોમવારના રોજ કથાની પૂર્ણાહુતિ કરવામાં આવશે તથા તારીખ ચાર બે બે હજાર પચીસને મંગળવારના રોજ માં નર્મદાજીના પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવશે, જેમાં સવારે નવથી એક વાગ્યા સુધી ગાયત્રી મહાયજ્ઞ તથા સાંજે ચાર વાગે માં નર્મદાજીના પાવન કિનારે સવા લાખ દીવડાની મહાઆરતી, ભવ્ય અન્નકૂટના કૈલાસ પર્વતમાં બિરાજમાન શિવજીના દર્શન સાથે ભવ્ય આતશબાજી તથા મહાપ્રસાદ. આ ઉપરાંત દર વર્ષની પરંપરાગત મુજબ માં નર્મદાને એક હજાર આઠ સાડી અર્પણ કરવામાં આવશે. માં નર્મદાને દૂધનો અભિષેક કરવામાં આવશે અને ત્યારબાદ મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
વિશ્વ ગાયત્રી બ્રહ્મપીઠ અલખધામ ઝાડેશ્વર ગામમાં અલખધામમાં પરમ પૂજ્ય વંદનીય એક હજાર આઠ મહામંડલેશ્વર અલખ ગિરિજી મહારાજના આશીર્વાદથી સતત સત્યાવીસ વર્ષ સુધી નર્મદા જયંતિનો પ્રાગટ્ય ઉત્સવ થઈ રહ્યો છે. તો આ આ વખતે તારીખ ચાર બે બે હજાર પચીસના રોજ સવારથી આયોજન કરેલું છે અને ગાયત્રી એ ચોવીસ કુંડી યજ્ઞનું આયોજન કરેલું છે ને મા નર્મદાનો પ્રાગટ્ય ઉત્સવ ખૂબ ધામધૂમથી ઉજવવાનો છે. દરરોજ આ આશ્રમમાં, અલખધામમાં મા નર્મદાની દરરોજ સવારે છ વાગે અને સાંજે સંધ્યાના સમયે છ વાગે મા નર્મદાની આરતીનો ખૂબ ભવ્ય રીતે માની આરતી ઉજવાય છે. અને તારીખ ચાર બે હજાર પચીસના રોજ મા નર્મદાનો પ્રાગટ્ય ઉત્સવમાં ષોડશોપચાર પૂજન કરવાનું છે. એક હજાર આઠ માની ચૂંદડી સાથે અણકૂટ સહિત અને ભવ્ય કૈલાસના શિવજીના દર્શનનો લાભ ગામ ભક્તો લે એવી અમને પ્રાર્થના છે, એવી ગામ લોકોને પ્રાર્થના છે. જય માતાજી. વિશ્વ ગાયત્રી બ્રહ્મપીઠ અલખધામ પરમ પૂજ્ય વંદનીય મહામંડલેશ્વર સ્વામી શ્રી અલખ ગિરિજી મહારાજના આશીર્વાદથી સત્યાવીસ વર્ષથી નર્મદા જયંતિ મહોત્સવ ઉજવી રહ્યા છે. તારીખ એક ચાર બે બે હજાર પચીસના રોજ ચોવીસ કુંડી ગાયત્રી મહાયજ્ઞ અને સાંજના આતશબાજી સહિત મા નર્મદાનો પ્રાગટ્ય ઉત્સવની મહોત્સવનું આયોજન કરેલું છે. સવામણ દૂધનો અભિષેક સાથે ભવ્ય રીતે એક હજાર આઠ ચૂંદડી સાથે માતાજીનું ષોડશોપચાર પૂજન કરવાનું છે. અને
બોલો વિશ્વ માતા વિશ્વ ગાયત્રી માત કી જય. વિશ્વ ગાયત્રી મંદિર અલખધામ ઝાડેશ્વર પરમ પૂજ્ય ગુરુજીના આશીર્વાદથી સત્યાવીસમાં નર્મદા જયંતિ મહોત્સવ બહુ ભવ્ય રીતે ઉજવવાનો છે. અમારા આશ્રમમાં સવાર સાંજ સાંજે અને સવારે આરતી થાય છે અને ચોથી તારીખ બે હજાર પચીસે નર્મદા જયંતિ ચોવીસ ગાયત્રી મહા ગાયત્રી યજ્ઞ રાખવામાં આવે છે. સાંજે પાંચ વાગે એ એકસો એક હજાર આઠ સાડી, અન્નકૂટ અને આતશબાજી અને શિવજી હિમા કૈલાસમાં શિવજીના દર્શન થશે.
કૈલાસ.
ભવ્ય રીતે આયોજન કરવામાં આવે છે. ભરૂચની જનતાને આમંત્રણ, ભાવભર્યું આમંત્રણ છે, જરૂર દર્શન કરવા આવે. નર્મદે હર.
ઓકે, નમસ્કાર દર્શક મિત્રો, ઝાડેશ્વર વિશ્વ ગાયત્રી મંદિરે સતત પચીસ સત્યાવીસ વર્ષથી મા નર્મદા જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે પણ તારીખ ચાર બે બે હજાર પચીસને મંગળવારના રોજ મા નર્મદા જયંતિની ભવ્ય પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવશે, જેમાં વિશેષ વિવિધ થીમ દ્વારા માં નર્મદાજીની ઉજવણી કરવામાં આવશે. આ થીમમાં મહાકાલના શિવજીના દર્શન થશે. અહીં રોજ થાય છે માં નર્મદાજીની સવાર સાંજ આરતી. આ આરતીમાં હજારોની સંખ્યામાં ભક્તો દર્શન લે છે. શનિ રવિના રજાઓમાં તો ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તો અહીં માતાજીની આરતીમાં ઉપસ્થિત રહેતા હોય છે. ત્યારે આ વર્ષે તારીખ ચાર બે બે હજાર પચીસને મંગળવારના રોજ માં નર્મદાજીનો પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. આ દિવસે સવારે ગાયત્રી મહાયાગનું આયોજન કરવામાં આવ્યું છે, પંદર પચીસ કુંડી મહા ગાયત્રી મહાયાગ, અને ત્યારબાદ સાંજે ચાર કલાકે માતાજીને પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવશે, જેમાં માતાજીને એક હજાર નગ ચુંદરી અર્પણ કરવામાં આવશે. આ સાથે જ મહા દૂધનો મહાઅભિષેક અને ભવ્ય આતશબાજી સાથે કેક કટિંગ સહિત માં નર્મદાજીની ભવ્ય ઉજવણી કરવામાં આવશે. અહીં આ ઉજવણીમાં સમગ્ર ભરૂચ જિલ્લાવાસીઓને ભરૂચ વિશ્વ ગાયત્રી મંદિર અલખધામ દ્વારા નિમંત્રણ પાઠવવામાં આવ્યું છે કે આ કાર્યક્રમમાં આપ સૌ ઉપસ્થિત રહી માં નર્મદાજીના પ્રાગટ્ય દિવસની ભવ્ય ઉજવણી કરાય તે વિનંતી કરી છે.
Bureau report, Janadesh news, Bharuch.